સબસ્ક્રાઈબ કરો Job guru YouTube ચેનલને નવી ભરતીઓની માહિતી મેળવવા માટે. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે જે નવી ભરતી છે બહાર પાડવામાં આવી છે, જે છે એસએસસી દ્વારા છે બહાર પાડવામાં આવી છે. આ ભરતીમાં જગ્યાની વાત કરીએ તો કુલ બે હજાર અને છ જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડેલી છે અને લાયકાત છે આમાં બાર પાસ માગવામાં આવેલું છે. તો બાર પાસ માટે એક મોટી ભરતી કહી શકાય. અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો સત્તર આઠ બે હજાર ચોવીસ છે ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ રહેલી છે. તો ત્યાં સુધીમાં ફોર્મ તમારે ભરવાનું રહેશે. ભરતી વિશે વિગતવાર આપણે માહિતી જોઈએ તો ચાલો આપણે આની સંપૂર્ણ ડિટેલ જોઈએ. તો અહીં તમે જોઈ શકો છો કે જે ભરતીની સંસ્થા છે સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા છે, એસએસસી દ્વારા છે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. જે પોસ્ટનું નામ છે સ્ટેનોગ્રાફર માટેની આ છે જગ્યા રહેલી છે. કુલ જગ્યાની વાત કરીએ તો બે હજાર અને છ જગ્યા ટોટલ રહેલી છે. સમગ્ર ભારતમાં જોબ લોકેશનની વાત કરીએ તો સમગ્ર ભારતમાં છે તમને છે જોબ લોકેશન એટલે કે જે નોકરીનું સ્થાન મળવાપાત્ર થશે. અરજી કરવાની છેલ્લી તારીખ જોઈએ તો સત્તર આઠ બે હજાર ચોવીસ અરજી કરવા માટેની છેલ્લી તારીખ રહેલી છે. ત્યારબાદ સ્ટેનોગ્રાફરની પોસ્ટ તો રહેલી છે અને એમાં જગ્યા આપણે અગાઉ જોઈ તે મુજબ બે હજાર અને છ કુલ જગ્યા રહેલી છે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બારમું ધોરણ તમે પાસ કરેલું હોય દસ પ્લસ બે તો તમે છે આમાં લાયક ગણાશો. લેખિત પરીક્ષા પાસ કરનાર ઉમેદવારોને છે સ્ટેનોગ્રાફી સ્કિલ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે, એટલે કે સ્ટેનોગ્રાફરની તમને છે જે સ્કિલ આવડવી હોવી જરૂરી છે. પહેલાં તમારે લેખિત પરીક્ષા આપવાની રહેશે, ત્યારબાદ સ્ટેનોગ્રાફી જે સ્કિલ ટેસ્ટ છે આપવાની રહેશે. ત્યારબાદ સ્ટેનોગ્રાફરની વયમર્યાદાની વાત કરીએ તો જે છે સ્ટેનોગ્રાફર ગ્રેડ સીની અઢારથી લઈને ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા છે અને ગ્રેડ ડી માટેની વાત કરીએ તો અઢારથી સત્યાવીસ વર્ષ સુધીની વયમર્યાદા છે નક્કી કરવામાં આવી છે. અને છે આ વયમર્યાદાની ગણતરી મિત્રો છે એક ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન છે ત્યાં સુધીની ત્યાં તારીખ છે જે ગણવામાં આવશે. સ્ટેનોગ્રાફર માટે જો અરજી કરવી હોય તો અરજી ફી કેટલી છે તો સો રૂપિયા છે અરજી ફી રહેલી છે, જેમાં જનરલ, ઈડબ્લ્યુએસ અને ઓબીસી ઉમેદવારોએ ચૂકવવા પડશે. જ્યારે એસસી છે, એસટી છે, પીડબ્લ્યુડીની કેટેગરીના ઉમેદવારો અને તમામ મહિલા ઉમેદવારોએ છે અરજી ફી ચૂકવવામાંથી મુક્તિ આપવામાં આવી છે. એટલે કે કોઈપણ પ્રકારની ફી છે મહિલા ઉમેદવારે ભરવાની નથી, ફક્ત જનરલ કેટેગરી, ઈડબ્લ્યુએસ અને ઓબીસી ઉમેદવારો તે પણ પુરુષ ઉમેદવારોએ છે આ ફી છે ચૂકવવાની રહેશે. ત્યારબાદ હવે સ્ટેનોગ્રાફરની જે પસંદગી કઈ રીતના કરવામાં આવશે આ ભરતીમાં, તો આમાં ચાર તબક્કામાં છે તમારી જે પસંદગીની પ્રક્રિયા છે લેવામાં આવશે. પ્રથમ તમારી ઓનલાઈન છે જે લેખિત પરીક્ષા લેવામાં આવશે, ત્યારબાદ સ્ટેનોગ્રાફીની સ્કિલ ટેસ્ટ લેવામાં આવશે, ત્યારબાદ તમારી દસ્તાવેજી ચકાસણી કરવામાં આવશે અને છેલ્લે તબીબી પરીક્ષા લેવામાં આવશે. તો આ ચાર તમારે છે જે પિલર છે પાસ કરવાના રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો તમારે આની ઓનલાઈન અરજી કરવી હોય તો કઈ રીતના કરી શકો? તો વેબસાઇટ આપેલી છે એસએસસીની, S S C dot G O V dot in જે છે તેની ઓફિશિયલ વેબસાઇટ છે. ત્યાં ઉપર એપ્લાય નાવ બટન ઉપર ક્લિક કરીને છે તમે છે આમાં એપ્લાય કરી શકશો.